GUJARAT સરકારે ગઈકાલે જ્યારે લોકોની જાનહાની થઈ ત્યારે સરકારની કુંભકર્ણની નિંદ્રામાંથી સરકાર જાગી છે. ત્યારે સમગ્ર GUJARATમાં કલેક્ટરોને સૂચના આપવામાં આવી છે કે જ્યાં જ્યાં આવા બ્રિજ છે એની ચકાસણી થાય. પણ જો પહેલેથી જ આવી રીતે મોનિટરિંગ થતું હોય તો ક્યાંય આવી દુર્ઘટના ન બને. ભૂતકાળની અંદર સમગ્ર GUJARATમાં RAJKOT TRP game zone હોય, હરણીકાંડ હોય, મોરબીની પુલ દુર્ઘટના હોય વગેરે આમ જનતાએ ઘણા જીવ ગુમાવ્યા છે. જો ત્યારે કડક કાર્યવાહી ભારતીય જનતા પાર્ટીની બેરી અને આંધળી સરકારે માત્ર સામાન્ય અધિકારીઓને પકડી અને જે સંતોષ માન્યો એની જગ્યાએ જે ભારતીય જનતા પાર્ટીના જે તે ડિપાર્ટમેન્ટના હોદ્દેદારો પણ એમાં સંડોવાયેલા છે, જે અધિકારીઓને તાકાત આપે છે ભ્રષ્ટાચાર કરવાની, જો એક દાખલો બેસાડ્યો હોત, એમની પણ પાર્ટીના જે લોકો સંડોવાયેલા હતા એમને પણ જો જેલ પાછળ ધકેલા હોત તો કોઈ પણ ભારતીય જનતા પાર્ટીના આગેવાનની હિંમત ન થાત કે અધિકારીની હિંમત ન થાત. પણ માત્ર તપાસનું ડિંડક કરી અને સંતોષ ભારતીય જનતા પાર્ટીની સરકાર માને છે. અત્યારે અમે RAJKOT શહેર કોંગ્રેસ પરિવાર દ્વારા RAJKOTની જનતાને સાથે રાખી અને જનતાની વેદનાને વાચા આપવા માટે હું આપને એક જ બ્રિજની વાત કરીશ કે RAJKOTનો કેસરી હિન્દ પુલ જે છે એ 1979ની અંદર, સોરી 1879ની અંદર રાજાશાહી વખતે એ પુલનું નિર્માણ થયું હતું. માત્ર 10 મીટરનો રોડ હતો. 65ની જ્યારે વોર થઈ, યુદ્ધ થયું, ત્યારે જામનગરથી આપણી ટેન્કો આ જ કેસરી હિન્દ પુલથી થઈને કચ્છ ગઈ હતી. એ રીતે RAJKOT અને જામનગરને જોડતો આ કેસરી હિન્દ પુલ હતો. 1991ના RAJKOT મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર જે તે સમયે જે હતા એમના દ્વારા એમની વિઝિટ કરવામાં આવી અને 10 મીટર વાળો 14 મીટર વધારવા માટેની દરખાસ્ત મૂકવામાં આવી મહાનગરપાલિકા દ્વારા અને એને પહોળો કરવા માટે 10માંથી 24 મીટર કર્યો. 24 મીટર જે કંપનીએ કર્યો હતો એમને 10 મીટર જે જૂનો પુલ હતો રાજાશાહી વખતનો, એમની ગેરંટી 91માં એમને 25 વર્ષની આપી હતી. એ કોર્પોરેશનમાં હું જે આપને વાત કરી રહ્યો છું, એક મહાનગરપાલિકા પાસે એ વસ્તુ છે કે 91ની અંદર જ્યારે રિપેર કર્યો અને એના જે આર્ચ ખુલી ગયા હતા એ આર્ચને ફરીથી રિપેર કરી અને નવો પુલ કરવામાં આવ્યો. 91ની ગણતરી કરો તો આજે 2025 એક દસકા કરતા પણ વધારે થઈ ગયું. કંપનીએ લખીને દીધું છે કે 10, 20, 25 વર્ષ પછી આ પુલની જે આયુષ્ય છે એ પૂર્ણ થાય છે. પણ છતાં પણ આ તંત્રના પેટનું પાણી નથી હેલું. મને જે માહિતી છે કે ત્યારના જે કમિશનર હતા એમને પણ ઘણી વખત અહીંયા કોમ્યુનિકેશન કર્યું છે કે ભાઈ મારા સમયની અંદર આ પુલ થયો હતો તો આને પાછો ફરીથી રી કરી અને પાછો નવો ડેવલપમેન્ટ કરવું જોઈએ, પણ છતાં તંત્રએ કર્યું નથી. એટલે આ રજૂઆત કરવા માટે આવ્યા છીએ. જો આ નહીં કરે આ તંત્ર તો આવનારા દિવસોની અંદર જેવી ઘટના બની છે એવી RAJKOT શહેરની અંદર ઘટના ન બને, લોકોના મૃત્યુ ન થાય, એની તકેદારી રાખવા માટે આજે કલેક્ટર કચેરીનો ઘેરાવ કોંગ્રેસ પરિવાર દ્વારા કરવામાં આવ્યો છે.
આપને બીજી એક વાત કરી દઉં કે RAJKOT ની ધરોહર સમાન કેસરી હિન્દ પુલ છે. આપને એક ઉદાહરણ આપું કે સર્કિટ હાઉસની અંદર પણ એમનો ફોટોગ્રાફ મારેલો છે કે આ સમયની અંદર આપણે આ બ્રિજ બનાવ્યો છે. તો જે કંપની કે છે 20 વર્ષની આયુષ આપે છે, તો એ 20 વર્ષ પૂર્ણ થઈ ગયા છતાં પણ તંત્ર જાગતું નથી. તો લોકોને રેઢા મૂકી દેવા, જનતાને રેઢા મૂકી દેવા, આ ભારતીય જનતા પાર્ટીની ટ્રેજેડી રહી છે. જ્યારે જ્યારે આવા બનાવો બને ત્યારે સફાળે જાગે કે અમે રિપેર કરશું, અમે આ કરશું, અમે જેલ ભેગા કરશું અધિકારીઓ. પણ માત્ર અધિકારીઓ નહીં, તમારા લોકો પણ આમાં સંડોવાયેલા છે. જે લોકોને જે કેબિનેટ મિનિસ્ટર છે એની પહેલી જવાબદારી થાય છે, પછી અધિકારીઓની જવાબદારી થાય છે. એટલે આ સરકાર લગીને અમારી વાત પહોંચે એટલા માટે આજે કલેક્ટર તંત્ર પાસે આવ્યા છે.